ભરૂચ શહેરના મારુ ફળિયાના વાલ્મીકી વાસ વિસ્તારમાં રહેતા મનોજ સોલંકી નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે ફરજ બજાવતા હતા. જેઓ ગતરોજ સવારે રાબેતા મુજબ નોકરી પર ગયા હતા અને રાત્રિના સમયે નોકરી પરથી છૂટીને પરત પોતાના ઘરે આવી રહ્યા હતા. આ દરમિયાન ભરૂચમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સિંગસરપુરા ગોલવાડ નજીક પાલિકાએ બનાવેલી તૂટી ગયેલી ખુલ્લી ગટરમાં ખાબકતા મનોજ સોલંકી ઊંડી ગટરના વહેતા પાણીમાં તણાઈ ગયા હતા. જો બીજી તરફ મનોજ સોલંકીના ઘરે પરિવારના સભ્યો આખી રાત મનોજ ઘરે આવશે તેવી આશામાં કાઢી હતી. જો કે સવાર થઈ જતાં પણ તે ઘરે નહીં આવતા પરિવારજનો શોધવા નીકળતા દાંડિયા બજાર વિસ્તારમાં તેઓનો મૃતદેહ પડ્યો હોવાની માહિતી મળતા જ તેઓ સ્થળ પર દોડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ શહેરના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતદેહને ઘરે લાવ્યા હતા. આ અંગે ધર્મેશ સોલંકી અને પરિવારજનોએ નગરપાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કરી ન્યાયની માંગણી કરી હતી. જો કે હાલમાં તો આ ઘટનામાં ભરૂચ મામલતદાર સહિતનો કાફલો મૃતકના ઘરે પહોંચીને ઘટના અંગેની તપાસ શરૂ કરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.